નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગાંધીનગરમાં મધ્યસ્થ કાર્યાલયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કાર્યકરોની સાથે તિલક કરી હોળી રમી હતી. ગૃહમંત્રીએ દેશના સર્વ લોકોને હોળીની શુભકામનાઓ પાઠવી હતી અને કહ્યું હતું કે તહેવારો એ આપણા દેશની ધરોહર સમાન છે અને હોળીમાં દરેક ધર્મના લોકો રંગે રંગાય છે. ભારત અને પાકિસ્તાનના સંબંધોમાં મોટો વિકાસ જોવા મળ્યો છે. પાકિસ્તાનની નવી સરકાર ભારત સાથે વેપાર શરૂ કરવા પર વિચાર કરી રહી છે. તાજેતરમાં જ પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે ભારત સાથે વેપાર શરૂ કરવાની તેમની સરકારની ઈચ્છા વ્યક્ત કરી છે. લોકસભાની ચૂંટણીની સાથે ગુજરાતમાં પાંચ વિધાનસભા બેઠકો પર પેટાચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચૂંટણી પહેલા ગુજરાતમાં રોજબરોજ રાજકીય સમીકરણો બદલાઈ રહ્યા છે. પાંચ બેઠકોમાંથી એક બેઠક માણાવદર, જે બેઠક પરના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ રાજીનામું આપી દીધું હતું અને તેઓ ચૂંટણી પહેલા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. હવે આ ખાલી પડેલી બેઠક પર સાતમી મેના રોજ પેટાચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણી માટે ભાજપે પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીને ટિકિટ માટે વચન આપ્યું હોવાથી તેમની ઉમેદવારી લગભગ નક્કી છે. કેન્દ્રીય મંત્રી પણ તેમનો સંકેત આપી ચૂક્યા છે. અરવિંદ લાડાણીના ભાજપમાં આગમન બાદથી ભાજપના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા નારાજ હોવાની વાત વહેતી થઈ છે. આ અંગે તેમણે ખુદ સ્પષ્ટતા કરી છે. સંયુક્ત રાષ્ટ્રના જીનીવા કાર્યાલયમાં ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયનની બેઠક દરમિયાન ભારતે પાકિસ્તાન પર આકરા પ્રહાર કર્યા છે. ભારતનું પ્રતિનિધિત્વ કરતા રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશે પાકિસ્તાનને આતંકવાદી ફેક્ટરી ગણાવ્યું હતું અને કહ્યું હતું કે ભારતને ભાષણ આપવાને બદલે ઇસ્લામાબાદે સરહદ પારથી જમ્મુ-કાશ્મીરમાં હુમલા કરતી આ આતંકી ફેક્ટરીઓ બંધ કરવી જોઈએ. આ સાથે તેમણે ભારપૂર્વક પુનરોચ્ચાર કર્યો કે જમ્મુ અને કાશ્મીર ભારતનો અભિન્ન અંગ છે અને રહેશે. ઉનાળાની ઋતુમાં દેશની હોસ્પિટલોમાં આગ લાગવાની ઘણી ઘટનાઓ જોવા મળે છે. આ વખતે સિઝનની શરૂઆત પહેલા જ હોસ્પિટલોમાં આગની ઘટનાઓ અટકાવવા માટે એડવાઇઝરી જારી કરવામાં આવી છે. પીએમ મોદીના નિર્દેશ પર કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય અને એનડીએમએએ તમામ રાજ્યોને સંયુક્ત એડવાઇઝરી જારી કરી. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી દીધી છે. આ યાદીમાં રાજસ્થાનની બે લોકસભા અને મહારાષ્ટ્રની એક લોકસભા બેઠક માટે ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. વધુ એક રાજ્યમાં ભાજપનું ગઠબંધન તૂટ્યું છે. ખરેખર ભાજપે સિક્કિમમાં સિક્કિમ ક્રાંતિકારી મોરચા સાથેના ગઠબંધનને સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. સિક્કિમ ભાજપના પ્રદેશ અધ્યક્ષ ડીઆર થાપાએ કહ્યું કે પાર્ટી રાજ્યમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એકલા હાથે લડશે. તો બીજી તરફ એસકેએમના નેતા જેકબ ખાલિંગ રાયે કહ્યું કે છેલ્લી ચૂંટણીમાં અમે દેશ અને રાજ્યના હિતમાં ભાજપ સાથે ગઠબંધન કર્યું હતું.
સોજિત્રા તાલુકાના વિરોલ ગામના નિવૃત્ત વ્યક્તિના પેન્શન ખાતામાંથી અજાણ્યા મોબાઈલ ધારકે રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખ ઉપરાંતની ઓનલાઈન છેતરપિંડી કરી હોવાના બનાવમાં સાયબર ક્રાઇમ પોલીસે મૂળ ડીસા અને હાલ ગાંધીનગર ખાતે રહેતા શખ્સને ઝડપી પાડી નિવૃત્ત વ્યક્તિને પૂરેપૂરી રકમ અપાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સિહોરમાં ટાણા ચોકડી પાસે આવેલા કૃષ્ણનગર સોસાયટીમાં સિહોર પોલીસે દરોડો કરી ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. દારૂ અને બિયરનું કટિંગ થતું હતું ત્યારે સિહોર પોલીસ ત્રાટકી હતી. પોલીસે ઇંગ્લિશ દારૂ, બિયર અને કાર સહિતના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરી હતી, જ્યારે બે શખ્સો નાસી છૂટ્યા હતા. ભારતીય નૌકાદળની આઠ સબમરીનોએ અરબ સાગરમાં એક યુદ્ધાભ્યાસમાં ભાગ લીધો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે પશ્ચિમ કિનારે અરબ સાગરમાં તાજેતરમાં પૂર્ણ થયેલી આ કવાયતમાં આઠ સબમરીનોએ એકસાથે ભાગ લીધો હતો અને શક્તિ પ્રદર્શન કર્યું હતું.